સુરત જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટી અને સુરત એરપોર્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે સુરત એરપોર્ટ ખાતે સવારે એન્ટી હાઈજેકીંગ મોકડ્રીલ યોજાઈ હતી. 4 આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી 6 મુસાફરોને બંધક બનાવી 200 કરોડ માગ્યા. ચેતક કમાન્ડો અને CISFના જવાનોએ મક્કમ મુકાબલો કર્યો. વહેલી સવારે 6:30 વાગે વિમાન હાઈજેક કરવાના ઈરાદે 4 આતંકીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટના A2 gate પાસે પહોંચ્યા હતા. સિક્યુરિટી અટકાવતા અચાનક તેમણે AK-47 rifle દ્વારા CISFના સિક્યુરિટી ગાર્ડને ઘાયલ કરી અંદર ઘસી આવ્યા હતા, જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટીને થતાં તત્કાલ આ અંગેની વિગતો સુરત શહેર પોલીસ, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીઓને કરવામાં આવી હતી. સુરત પોલીસ તથા CISF દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર વિજય ભંડારીએ તત્કાલ એરપોર્ટ આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત પણ કરી હતી, જેમાં આતંકીઓએ ATS દ્વારા ધરપકડ કરાયેલા અને જેલમાં બંધ આતંકીઓને મુક્ત કરાવવાની એક હેલિકોપ્ટર તેમજ રૂપિયા 200 કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડોના શ્રી ગોહિલની આગેવાનીમાં કમાન્ડોએ તકનો લાભ લઈ આતંકીઓને ઝબ્બે કર્યા હતા અને તેમની પાસેથી 4 AK-47 rifle કબજે કરવામાં આવી હતી. આતંકીઓ સાથે મુઠભેડમાં આતંકીઓએ 15 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેનો કમાન્ડોએ મજબૂતાઈથી મુકાબલો પણ કર્યો હતો. સર્ચ ઓપરેશન દરમિયાન તમામ 6 બંધકોને સુરક્ષિત મુક્ત કરવામાં સફળતા મળી હતી. કોઈ જાનહાની વિના ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.